જેટલું સારું તેટલું મારું, આ રાવણ વૃત્તિ. રાવણે જીવનભર આ કર્યું છે. જ્યાં પણ એને સારું દેખાણું, બસ મારું. પુષ્પક વિમાન જોયું, મારું, પડાવો. સોનાની લંકા જોઈ, મારી, પડાવો. પોતાના ભાઈની સુંદર પત્ની જોઈ, મારી, પડાવો. જીવનભર રાવણે આ કર્યું છે. જ્યાં સારું જોયું, મારું. અને શૂર્પણખાએ રાવણની આ કમજોરીનો જ ફાયદો ઉઠાવ્યો. શૂર્પણખાએ રાવણ પાસે આવીને કહ્યું કે સીતા આ વિશ્વની સુંદરમાં સુંદર સ્ત્રી છે. સીતા એટલી સુંદર છે કે એના જેવી સુંદર સ્ત્રી મેં આજ દિન સુધી જોઈ નથી. અને રાવણે વિચાર્યું કે જો સીતા સુંદર છે તે મારી. જ્યાં સુધી સીતા ન મળી ત્યાં સુધી રાવણ રડ્યો અને સીતાને મેળવ્યા પછી રાવણે રામને પણ રડાવ્યા. રડાવે તે રાવણ ને રમાડે તે રામ. યાદ રાખો, કામના રડાવે જ. જેટલું સારું તેટલું મારું કરશો તો પરેશાન થઈ જશો. ઉલટાઓ, ખાલી એટલું બોલો કે સારું એટલું મારું નહીં પણ મારું તે સારું. કોઈના પાસે કરોડોનું મકાન છે, લાખોનું ફર્નિચર છે, સારામાં સારી ગાડીઓ છે, બેંક બેલેન્સ છે, ખૂબ સુખી છે, આશીર્વાદ. પણ એનું સુખ જોઈ અને મારું થાય એ માટે મારે કંઈ કરવાની જરૂર નથી. જે મારા પાસે છે તે સારું છે. ભલે હું ભાડાના મકાનમાં રહું છું, એક કિચન, એક બેડરૂમ, એક ડ્રોઈંગ રૂમનું મકાન છે, સામાન્ય નોકરી કરું છું, મારા સ્વભાવને અનુકૂળ મને સારી પત્ની મળી છે, મારા સંસ્કારી બાળકો છે, સાંજે અમે બધા ભેગા બેસીને જમીએ છીએ, સાંજે બેસીને એકબીજા સાથે વાતચીત કરીએ છીએ, એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બનીએ છીએ. આ મારું સુખ છે, એ સારું છે. ભલે બીજાને મારો ગ્લાસ અધૂરો લાગતો હોય, પણ મારા માટે મારો ગ્લાસ પૂરેપૂરો ભરેલો છે. અડધો ગ્લાસ અડધો ગ્લાસ ભરીને પાણી મૂક્યું હોય અને પૂછવામાં આવે કે આ ગ્લાસ ભરેલો છે કે ખાલી, મોટા ભાગના લોકો કહેશે કે ભાઈ અડધો ભરેલો છે, અડધો ભરેલો છે, અડધો ભરેલો છે. બીજા માટે તે ભલે અડધો ભરેલો રહ્યો, મારા માટે તે પૂરો ભરેલો છે. અડધો પાણીથી ને અડધો હવાથી, મારા માટે ફૂલ છે.
બીજા માટે અધૂરો છે પણ મારા માટે તો પૂર્ણ છે. અડધો પાણીથી ભર્યો છે તો અડધો હવાથી તો ભરેલો છે ને, ખાલી તો નથી ને, સો ટકા ભરેલો જ છે. બીજાને અધૂરો લાગે છે, મને નહીં. જે ક્ષણે આ સમજાશે ખોટી દોટો બંધ કરી દઈશું. બાકી જેટલું સારું તેટલું મારું, જેટલું સારું તેટલું મારું કરીશું, થાકી જઈશું, હેરાન પરેશાન થઈ જઈશું. કામના રડાવે છે માણસને. વસ્તુ, વ્યક્તિ, પદાર્થને જોયા પછી માલિકીનો ભાવ આવે અને ત્યાંથી જોઈએ ઈચ્છા, ઈચ્છા જન્મે છે. કોઈની પાસે મોબાઈલ જોયો, સારો છે, દોઢ લાખનો છે, સરસ ફોટા પડે છે, સરસ એના અંદર ફીચર્સ છે, બહુ સારો છે. પહેલા ગમ્યો, આકર્ષણ થયું, પછી ગમવા લાગ્યો, હવે તરત જ વિચાર આવ્યો આપણો થાય તો કેટલું સારું. હવે એને મેળવવા માટે માણસ શું કરશે? ખિસ્સામાં જોશે, દોઢ લાખનો છે, આપણા જોડે પચીસ જ પડ્યા છે. હવે જોઈએ તો છે લોન લઈએ, કોકના પાસેથી ઉધાર લઈએ, કંઈક આગું પાછું કરીએ, અને આ બધું ના ફાવે તો જેનો છે એનો હાચવી રહીને ચોરી લઈએ. કંઈક તો કરે, કંઈક તો કરે પોતાનું કરવા માટે. હવે જાગી જ છે અંદર ઈચ્છા તો. યાદ રાખો, જોઈએ ત્યાં સુધી કોઈ વાંધો હોતો નથી સાહેબ. જ્યારે જોઈએની પાછળ જ લાગે છે ને ત્યારે પ્રોબ્લેમ થાય છે. ઘડિયાળ જોઈ સારી લાગી, મારે ઘડિયાળ જોઈએ, ત્યાં સુધી વાંધો નથી, જોઈએ, પણ મારે ઘડિયાળ જોઈએ જ, આ જ લાગ્યો, તીવ્ર ઈચ્છા, હવે માણસને રડાવશે. માણસ સમજે છે કે આ તીવ્ર ઈચ્છા છે, છતાં છૂટતી